નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો ચાલીસથી તેરસો તેર, ગોંડલમાં નવસોથી તેરસો છ, સાવરકુંડલામાં એક હજારથી બારસો, જામજોધપુરમાં બારસો પચીસથી બારસો એકાણું, જેતપુરમાં અગિયારસો પચીસથી બારસો છવ્વીસ, વિસાવદરમાં એક હજાર દસથી અગિયારસો, અમરેલીમાં એક હજારથી બારસો છાસઠ, તળાંજામાં એક હજારથી બારસો પંચોતેર, ભચાઉમાં બારસો નેવુંથી બારસો પંચાણું, દશરડા પાટડીમાં બારસો નેવુંથી બારસો પંચાણું, ડીસામાં તેરસો ચારથી તેરસો દસ, ભાંભરમાં તેરસો છથી તેરસો બાવીસ, પાટણમાં બારસો તોતેરથી તેરસો સત્તર, ધાનેરામાં બારસો એક્યાસીથી તેરસો સાત, મહેસાણામાં તેરસોથી તેરસો વીસ, વિજાપુરમાં તેરસોથી તેરસો બાર, હારીજમાં બારસો એકસઠથી તેરસો બાર, માણસામાં તેરસો સાતથી તેરસો અઢાર, ગોજારિયામાં તેરસો પાંચથી તેરસો સડસઠ, કડીમાં અગિયારસો અઠ્ઠાણુંથી તેરસો ચૌદ, વિસનગરમાં બારસો સાઠથી તેરસો વીસ, પાલનપુરમાં બારસો બાણુંથી તેરસો, તલોદમાં બારસો નેવુંથી તેરસો પાંચ, થરામાં બારસો એંસીથી તેરસો છપ્પન, દહેગામમાં બારસો સિત્તેરથી બારસો પંચ્યાસી, ભીલડીમાં તેરસો એકથી તેરસો અગિયાર, દિયોદરમાં તેરસો એકથી તેરસો પંદર, કલોલમાં તેરસોથી તેરસો બાર, હિંમતનગરમાં તેરસો પાંચથી તેરસો પંદર, કુકરવાડામાં બારસો નેવુંથી તેરસો પાંચ, ઈડરમાં બારસો બાણુંથી તેરસો, બેચરાજીમાં બારસો પંચાણુંથી તેરસો અગિયાર, ખેડ બ્રહ્મામાં બારસો સિત્તેરથી બારસો પંચ્યાસી, કપડવંજમાં બારસોથી બારસો પચાસ, વિરમગામમાં તેરસો બેથી તેરસો ચાર, આંબલિયાસરમાં બારસો છ્યાસીથી તેરસો પાંચ, સતલાસણામાં બારસો એંસીથી બારસો એક્યાસી, શિહોરીમાં બારસો પંચોતેરથી તેરસો પાંચ, લાખાણીમાં તેરસો પાંચથી તેરસો પંદર, પ્રાંતિજમાં બારસો પચાસથી બારસો પંચ્યાસી, સમીમાં બારસો નેવુંથી તેરસો આઠ, ચાણસ્મા બારસો પંચ્યાસીથી તેરસો નવ, દાહોદમાં બારસો વીસથી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.